નમસ્કાર મિત્રો, હું મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ત્યારે ઘોઘંબા ત્યારે તાલુકાના રણજીતનગર ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ડેપ્યુટી સરપંચને ઘોઘંબાના ત્યારે તાલુકાના ભાજપ કિસાન મોરચા પ્રમુખ મિત્તલબેન પટેલ પર ત્યારે બે અજાણ્યા શખ્સે ફાયરિંગ કર્યું હતું. સદનસીબે ગોળી બાજુમાંથી નીકળી જતા મિત્તલ પટેલનો જીવ બચી ગયો હતો. ઘટનાને પગલે વિસ્તારમાં ભારે એરાટી વ્યાપી ગઈ હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ઘટનામાં મંગળવારે સાંજે ત્યારે મિત્રો બની હતી. મળતી માહિતી મુજબ બે અજાણ્યા યુવક મોટરસાયકલ પર મિત્તલ પટેલ પાસે આવ્યા હતા અને બંનેની ઉંમર વીસથી પચીસ વર્ષની આસપાસની હોવાનું અનુમાન છે. તેમાંથી એક યુવક મિત્તલ પટેલ પાસે ચલાવાડા જવાનો રસ્તો પૂછ્યો હતો. થોડીક વાર પછી તે જ વ્યક્તિ ફરીથી પછી આવીને અને ફરી એકવાર રસ્તો પૂછવાનું બહાનું ત્યારે બનાવ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો બીજી વખત ત્યારે રસ્તો પૂછ્યા બાદ હુમલાખોરે અચાનક અશબ્દ બોલીને મિત્તલ પટેલના માથા તરફ બંદૂક દાગી અને ત્યારે ફાયરિંગ કર્યું. જોકે સહજ નસીબે જોકે ત્યારે મિત્રો ગોળી મિત્તલ પટેલની ત્યારે એકદમ ત્યારે બાજુમાંથી નીકળી ગઈ હતી, જેના કારણે તેમનો જીવ બચી ગયો હતો. ફાયરિંગ કર્યા બાદ બંને આરોપી તાત્કાલિક પોતાની મોટરસાયકલ પર બેસીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.